જય માતાજી, જય શિકોતરમાં, જય ખોડલ, જય જય માતાજી. મિત્રો, અમે જઈ રહ્યા છો વરણા. રેડી આટું? હા, આમ ખખડે બોલ. હે તો મિત્રો, અમે જઈ રહ્યા છે વરણા ખોડિયાર માના મંદિરે, એટલે કે આજે પૂનમ છે, એટલે કે પૂનમ ભરા જશે. પેલા તો ઘરે જમણવારો કર્યો, પણ કાલકામાં જમણવારો હતો કે ખાઈ અને હેડ્યા છે હવે ખોડિયારમાં પૂનમ ભરવા.
શું શું
અને આ છે મારે ડ્રાઈવર, વર ડ્રાઈવર
એવું જો પાણી લેરે બોલો.
ડ્રાઈવર તો ડાયાર તો હા ભાઈ,
ડ્રાઈવર ડાયા અર્જન, ડાયા કાકા અર્જન પપલો, એટલે કે ડાયા અર્જન પપો. અને આ છે સિંગર સુરેશ ઠાકોર, તમે ઓળખતા નથી.
જય માતાજી મિત્રો, અમે જઈએ રહ્યા છે વરોણા પૂનમ ભરવા અને અમારા રૂપનો ફોન આવી ગયો છે, ભૂલી ગયા લાગે છે.
હા હા
હા બોલો,
કાચો રસ્તો આવ્યો, કાચો રસ્તો કે
અમે કહરા
અને મિત્રો, કાચો રસ્તો આવી ગયો છે. કહરા અમે ઉંદરા દુધાણ ઉંદરા ત્યાંથી હેડ્યા છો.
કહરા કહરા
કહરા કહરા પહોંચ્યા
લેર આપણો લેરી ચડ્યા
અને અમારે એક આ લીલે કરી ચી કરી
લીલગરી
એટલે કહરા સાઈડમાં થઈ જાય
ચંદનની ખેતી કરે
ચંદનની ખેતી, અમારે આટો કીધું એટલે પટ્યું.
તારે
ચંદનની ખેતી એ પાછી હાલ થોડી શેઠ.
હાઈવે હાઈવે પાટક આવી તારે
મોમા મારી પદ્માને કેજો ભોણો વરણા જાય છે.
હાઈવે હાઈવે કહરા પહોંચ્યા એમ. કહરાથી બધા લેરા જે આવી નહીં
તો તો તમે ભમી ગયા,
તળાવ તળાવની પાલી પાલી નહીં એટલે
તો તમે ભમી ગયા,
રોડી રોડી રે તો
તો તમે ભમી જાય એમ કે
તમે આગળ થઈને આવો.
તો આગળ આવો, લેરી આવો, મોટી લેર આવશે હવે આગળ. હે
આ લીલ કરી અને ઓહો મસ્ત શૂટિંગ કરે એવું છે.
ઝૂમ કરીને જો, ઝૂમ કરીને રસ્તા જાય એટલા બતાવજો.
એક દિવસ આવવું જ પડે છે સ્પેશિયલ વિડીયો બનાવવા માટે, કેમ કે જોરદાર લોકેશન છે લીલગરીનું. બૂમ પડાવ અને વધારે હવે કોઈ કશું કહેવું નહીં. હવે લહેર આવી ગઈ છે એટલે તમે બતાવી લહેર ફટાફટ.
કેનાલે આયા કે
મિતો મિતો આટલું બધું કોને ભાલ્યું નહીં તમે જો, લહેર આવી ગઈ છે અને ગાડીવાળા બધા ઉતરી છે. એ પાણી ચલાવી જાય,
પાણી છે, અમે બધું આટલું બધું પાણી છે, પાણી ગોતે છે તું.
પાણી પાણી કે કરે છે?
હા ફોન કા ફોન છે
અટલ એ અટલ
લહેર આવી છે જોરદાર.
બાબા મત બાબા પાણી વધારે વિડીયો જ બનાવ.
હાલો બના, ચાલુ ચાલુ છે.
એ આગળ વખતે મેં ગયા
હા, મારા ફોન પેલા પડે લાય મેલ તા મેલ મેલ
એટલે મેલજે બાબા, મગર હશે તો નહીં જાય પાછા.
પકોડી આડો જાગ ના માં
ના આટું ફેરી મત આઈ ગોડી મસ્તી મત કરી.
હે
એ હું હે
અંગો મેં ગયા હવે
એ તો સમજી દીધા, મારા મારા ભાઈ બને સમજી દીધા. સમજી ગયા ને તમે?
ત્યાસી બસો એકસઠ વાળો કર ને ભાઈ.
મામ કા
મિત્રો, આવી ગયું છે રોડા. તમે જોઈ શકો છો રોડા, રોડાની ચોકડી અને અમારા રવિજીની દુકાન. સીધે સીધા ગેટે. હવે
ના,
બોલો તારે, હું કોટરો છું તમને.
અમે થોડોક રસ્તો
બોલો.
રસ્તો ભૂલી ગયા હતા,
બોલ બોલ.
પણ જડી ગયો છે.
હે
જેમ કે સરકાર ઘણી સુવિધા આલે છે, મેપ, તો મેપ પ્રમાણે હેડર રહ્યા છે.
લે કેને?
રેડી રોડા છે, તમે જોઈ શકો છો.
એટલે તારે એક
ના છે અમારો બાબો ગાડીવાળો, ના છે. રેડી, તો વીડિયો સાથે જોડાતા રહેજો.
એવું એમ.
હવે તો હું વરાણા ખોડિયાર માતાજીના મંદિરના દર્શન કરાવીશ.
હા, કોણ છે ઘરે?
રેડી, જય ખોડલ, જય ખોડિયાર
સેજલ છે, સેજલ.
માતાજી. બબલા અમારે પડી ગયું છે.
પંચર પંચર આ ટાયર લાવે છે.
હે હા, ભગવાન કા દિયા સબ કુછ હે, દૌલત હે સૌલત હે, ટાયર હે બી. અમારે પડ્યું છે પંચર, પણ વાંધો નહીં, સબ સુવિધા સાથ में रखते हैं हमारे પ્રભાતજી, મારા જ્ઞાન વાળા.
સણા બતાવજો સણા.
અટલ ભીગી રહ્યા છે, જેમ ચડાવે રહ્યા છે.
ટોટલ ભાઈ મહેનત કરે છે, પણ કશું વાંધો નહીં.
સુરજભાઈ ઉભા છે.
સુરેશભાઈ ઊભા છે લમણે આશા લઈને.
સુરત સુરત ઠાકોર તો લેન જોઈને જ ભડકી ગયા છે.
ના લમણે લમણે જોઈ લોકો પણ લઈને આવે.
પંચર પડી ગયું છે લહેર ઉપર, પણ વાંધો નહીં, થઈ ગયું છે. ભાઈ મહેનત કરે છે, કમ્પ્લીટ સારું છે. ઓકે,
અટલ ચડ્યો કે ના ચડ્યો?
ચડ્યો ચડ્યો.
ના ચડ્યો તો લાય.
હાલ દે મકાન, હાલ દે.
જય માતાજી.
પંચર પડ્યું ખાલી. હા છે.
પેલા મેરડું મૂકી
અમારા સુરેશભાઈને ઓળખનારા મળ્યા હતા કોક, મળી હેડ્યા પર છે. પંચર થઈ ગયું છે હવે. રેડી, પંચર કરી હેડ્યા પર હશે વરણા. ખાલી દસ મિનિટનું કામ હતું, પંચર કરી નાખ્યું. અમારા આઢોઈ કરી પડી નાખ્યું. જોરદાર પંચર અને જો
મોબાઈલ ધર પા.
ચિકનો
પણ આવડે છે. અને આ ગયો છે વરણાવાળો રસ્તો. જય ખોડિયાર માં. તો જય ખોડિયાર. વરણા વરણા, જય ખોડિયાર માં. સુબીમાં જય ખોડિયાર માં.
જય ખોડિયાર માં.
સરપંચજી,
જય ખોડિયારમાં. વરણ નો વાઘ આવ્યો. અમે હોમે આયો, હોમે નો વરણ નો વાઘ.
હે હે, આ બધા છોકરા અમારા છે.
માર મેળો ના આવે છે.
આ બંકા છે ને પેલી ભમાયા વગર રહેતા નહીં, ખબર છે ને?
શું કે?
બંકા ભમાયા વગર રહેતા નહીં.
જય ખોડિયારમાં,
જય માતાજી.
જય માતાજી, જય ખોડિયારમાં.
ઉપર પડતો અમુક કર્યા.
વરણા પહોંચી ગયા છો.
જય બાબારી, બોલે જય ખોડિયાર.
જય ખોડિયારમાં. આજુ ખોડિયારમાંનું મંદિર. બોલો ખોડિયાર માતની જય. સારું છે, સારું છે, મળીએ. હલો, વરણા પહોંચ્યા, વરણા પહોંચ્યા. હા,
હાય, જય ખોડિયાર.
જય ખોડિયારમાં.
જય ખોડિયારમાં.
બંટો આવ્યો છે યાર અમારો.
મેળો હારો રહ્યો.
જય ખોડિયારમાં.
બીજો ઉતારે છે કેમ? ના.
હા, છે ખોડિયારમાંનું મંદિર મિત્રો, તમે જોઈ શકો છો. તમને અંદર જઈને દર્શન કરાવીશ. રેડી? તો વિડીયો સાથે જોડાતા રહેજો, મજા આવશે. જય ખોડિયાર. જય માતાજી. વરાણા આવી ગયા છે અને ખોડિયારમાંનું મંદિર છે ને મંદિરની સામે જ પહેલા નંબરની દુકાન છે, તો પ્રસાદી દરેક પ્રસાદી મળશે. તમે જોઈ શકો છો, પ્રસાદી પેડા છે, હોની છે, શ્રીફળ છે. મોગલ પ્રસાદ ભંડાર દુકાનનું નામ છે, મોગલ પ્રસાદ ભંડાર. અને અમારા બે ઓનરો છે, આ ભાઈ છે એક અને એક આ ભાઈ છે, અને અમારા ભુવાજી પણ છે. રેડી? અને ચાદરો જોતે મસ્ત મસ્ત ખોડિયારમાંની તો મસ્ત મળી જશે તમને. તો અવશ્ય મુલાકાત કરજો અમારી દુકાને. જય માતાજી, જય ખોડિયારમાં. કબૂતર માટે
લાયો કર્યું.
ચાલો. તો જય માતાજી મિત્રો, મેં આ છે વરાણા અને હોય આપણે મગર વચાર મળે તળાવમાં. આઠમના દિવસે મગર જોવા મળે છે મિત્રો. અને તળાવમાં મગર છે. અટલભાઈ, આપણે તળાવ બતાવ્યું મસ્ત.
નજીક જાઓ.
મંદિરની પાછળ તળાવ છે મોટું અને મગર જોવા મળે છે એ પણ આઠમની હે ને. તમે જોયેલો?
મેં જોયેલો નહીં, પણ આવી વાત
વાતચીત ચાલે હે ને. તમે કોઈ જોયેલો ખરી?
જોયેલો.
તો મિત્રો વિડીયો શેર કરો અને લાઈક કરો અને કોમેન્ટ કરો અને જય ખોડિયારમાં લખજો. જય માતાજી મિત્રો, આ પાછળ ખોડિયારમાં મંદિર જે મસ્ત ફોટા પાડવાનું છે. આપણે ભાઈઓ છે બધા, તમારું છે ને?
મારે યાર આની
તો હા, તો આ ઘોડા પર ફોટા પાડવા વિડીયો બનાવો તો આવી જાજો.
આરી આરી ઘોડાવાળું.
અને આ પણ જોરદાર જો ફોટા પાડવાનું છે. અને તમારે ફોટો તરત કાઢી આપવામાં આવે છે ને?
એક મિનિટમાં ફોટો કાઢી આલવામાં આવશે.
હા, રેડી. પછી
તાત્કાલિક ફોટો એક મિનિટમાં કાઢી આલવામાં આવશે. ખોડલ સ્ટુડિયો વરાણા.
ખોડલ સ્ટુડિયો વરાણા મંદિરની પાછળ છે. જો એક આ મંદિર છે અને મંદિરની પાછળ છે ભાઈ. તો મળીએ, જય માતાજી. અને વિડીયો શેર કરજો અને કોમેન્ટ કરજો. જય માતાજી, મળીએ. ના બસ કીધું લઈ જુ, આવી જાવ, આવી જાવ, કીધું લઈ જુ. ચુક ચુક કરતી ગાડી છે. બાબડા વિડીયો બનાવવા પડે કે ભાઈ બની કહેવાય. શું બકાઈ પફાઈ કે મારા લુગડા પર માર્યું તો થીગડા પર થીગડું, ડુબળઈ જોઈને ડેરું જાજુ મારા બાપનું. આઈ માં ખોડિયાલ આઈ, સાયકલ નો વેતન તો ગાડીઓ તું નાઈ. એ મારો ફોટો પાડજી પકા.